મહેસાણા ગોજારીયા પાસે પાંચ કિલો ગાંજાની સાથે એક શખ્સ ઝડપાયો. Report by Mayur Pandya, Mehsana.
Mehsana જિલ્લાના ગોજારિયા ગામ પાસે એક ઈસમ ગોજારિયાથી અંદરના ગામ તરફ કોઈ અમુક ચોક્કસ જથ્થાની અંદર ગાંજો લઈને જતો હોવાની બાતમી પોલીસને મળેલી હતી, જે બાબતે એસઓજી, જિલ્લા એસઓજીએ તાત્કાલિક હરકતમાં આવી અને એ ઈસમને અટકાવ્યો હતો. તેની પાસેથી કુલ સાડા પાંચ કિલો આસપાસનો ગાંજો પોલીસે ઝડપ્યો હતો અને આ વ્યક્તિની પૂછપરછ કરતા તે ગોજારિયાનો રહેવાસી દિલીપ ઠાકોર નામનો વ્યક્તિ હોવાનું પોલીસને જાણવા મળેલું હતું. આ કોને ડિલિવર કરવા માટે જતો હતો અને ક્યાંથી તેણે આ મેળવ્યો હતો તે દિશામાં અત્યારે પોલીસ તપાસ હાથ ધરી રહ્યો છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.